જય હિન્દ. K2 BeAuTy BaaR NGOથી હું છું ડૉક્ટર કેતન હિરપરા. ફરી આપની વચ્ચે બ્યુટી ઇન્ડસ્ટ્રીને લઈને આપ લેવો કરવાનું મન થયું અને આપની વચ્ચે લાઈવ આવવાનું મન થયું. ઘણા બધા સાથી મિત્રના મેસેજ આવ્યા, ઘણા બધા સાથી મિત્રના રિવ્યૂ આવ્યા અને ઘણા બધા સાથી મિત્રને લઈને, પ્રોડક્ટને લઈને ઘણી બધી ચર્ચાઓ આપણે કરી. માર્કેટની અંદર ઘણી બધી વાતો, ઘણા બધા પ્રેઝન્ટો, જય શ્રી રામ, આવી બધી વાતો હાલતી હતી. એની વચ્ચે K2એ ઘણી બધી જર્નીઓ સ્ટાર્ટઅપ કરી અને આ જર્નીની અંદર K2 એક જબરજસ્ત પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યું છે અને આવી ઘણી બધી પ્રોડક્ટો આવશે. ટોટલ આપણી 5800 પ્રોડક્ટો ટૂંક સમયમાં પ્રેઝન્ટ થશે. આપ આપના પાર્લરની અંદર સેલિંગ કરી શકો છો, આપ પૂરતું રિઝલ્ટ આપી શકો છો અને આ કોઈ પણ ડિસ્ટ્રીબ્યુટર પાસે આ પ્રોડક્ટ નહીં મળે. સીધી આપણા NGOથી અને વિથ બ્રાન્ડિંગ અને લાઇસન્સવાળી આ તમામ પ્રોડક્ટો આવશે. આના તમામ ટેસ્ટિંગ કરેલા છે, લેબ ટેસ્ટિંગ પ્રોડક્ટો છે. આ કોઈ પણ એજન્ટ પાસેથી તમારે નથી લેવી. આની વચ્ચે ઘણા બધા બ્યુટિશિયન સાથી મિત્ર પાસે લાઇસન્સને લઈને વાત આવી, સર્ટિફિકેટને લઈને વાત આવી, ઇન્ટરનેશનલ સર્ટિફિકેટને લઈને વાત આવી, ડિપ્લોમા સર્ટિફિકેટને લઈને વાત આવી, એડવાન્સ સર્ટિફિકેટને લઈને વાત આવી. તો આવી ઘણા બધા સાથી મિત્રને તકલીફ છે, ઘણા બધા બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં આગળ વધવું છે, એમની પાસે લાઇસન્સની ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે. એની સાથે સાથે એમની પાસે પ્રેઝન્ટેશન ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે. તો એવા તમામ સાથી મિત્ર સાથે આપણે ફરી જોડાણા અને ફરી આપની સાથે એક વાત મૂકવી છે કે K2ની અંદર હવે ટોટલી કોર્સ એકદમ સસ્તા બજેટની અંદર પ્રેઝન્ટ થઈ ચૂક્યા છે અને એની સાથે સાથે જે લોકો ઓલરેડી પાર્લર ચલાવે છે, જે લોકો ઓલરેડી બ્યુટી ઇન્ડસ્ટ્રીઝમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, એવા સાથી મિત્રને લાઇસન્સની સુવિધા અને વિથ સર્ટિફિકેટની સુવિધા. ઘણા બધા સાથી મિત્રને એ નથી ખબર કે સર્ટિફિકેટ એટલે શું, લાઇસન્સ એટલે શું, ગવર્મેન્ટ અપ્રુવલ એટલે શું, ગવર્મેન્ટ એટલે શું, એસોસિએશન એટલે શું, એવોર્ડ એટલે શું. ફક્ત એમને જો ખબર છે, જય શ્રી રામ, જય મહાદેવ, એમને જે ફક્ત ખબર છે તો એ વાતની એમને ખબર છે કે એક XY નંબરની પ્રોડક્ટ અને એક XY વ્યક્તિને કેવી રીતે અપ્લાય કરવી અને એ પૈસા આપે, વાત થઈ ગઈ ફિનિશ. આગળની કોઈ પણ પ્રકારની જર્ની એમને નોલેજ નથી. બીજું, એને પ્રોડક્ટનું પૂછવામાં આવે કે પ્રોડક્ટની અંદર કેટલા પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ છે, તો એ બ્યુટિશિયન કે એ સાથી મિત્રને એ પણ નથી ખબર કે આ પ્રોડક્ટ બનાવવા માટે આની અંદર કેટલા પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરવામાં આવે. મારો એક સીધો ને આ સરળ સવાલ આપને મૂકવો છે કે છોડો બધી વાતો, મારે ફક્ત એક નાની હુની પહેલ કરવી છે અને આપ જો મૂકો તો આપની સામે એક પ્રશ્ન મૂકવો છે કે ઘણા બધા બ્યુટી ઇન્ડસ્ટ્રીના સાથી મિત્ર જોડાયા હશે, ઘણા બધા બિઝનેસર્સો જોડાયા હશે, એની સાથે સાથે ઘણા પાસે international diploma, master, professional, creative આવા બધા લાયસન્સો પણ છે. પણ મારી દ્રષ્ટિએ આ લાયસન્સ પૈસેથી લીધેલું છે, તમે ટેલેન્ટથી નથી લીધું. જો તમે ટેલેન્ટથી લીધું છે તો મારે આપને એક જ સવાલ પૂછવો છે, જો આપ મંજૂરી આપતા હોય. અને હું ફરી પહેલા કહું છું, મારા કોઈનું પણ હૃદય દુખાવવું, કોઈના પણ હૃદયને ઠેસ પહોંચાડવી, કોઈની લાગણી સાથે ખેલવું, આવો કોઈ પ્રશ્ન નથી. મારી વાતો કડવી હોઈ શકે, મારો જવાબ મીઠો હોઈ શકે, મારી વાતો કડવી હોઈ શકે, મારો જવાબ મીઠો હોઈ શકે, પણ ક્યાંક ને ક્યાંક એ આપના કામનો છે. જય મહાદેવ, જય મહાદેવ. ક્યાંક ને ક્યાંક આપના કામનો છે. હું તમને આપના પાર્લરમાં વપરાતી એક પ્રોડક્ટ વિશે પૂછવા માંગુ છું. 10, 15, 25 પ્રોડક્ટ નહીં, એક પ્રોડક્ટ. એક પ્રોડક્ટની જો તમે સચોટ માહિતી આપી શકતા હોય તો હું શ્યોર કહું છું, this is તમે બ્રાન્ડ, K2 નો બ્રાન્ડ. પણ મારું કહેવાનું મતલબ આટલું છે, જરૂરી છે તમે આગળ વધો. હવે K2 ની અંદર ઘણી બધી પ્રોડક્ટ તમે તમારા પાર્લરથી સેલિંગ કરી શકો છો, પ્રોફિટ કરી શકો છો. જય મહાદેવ બેટા. અને એની સાથે સાથે તમે ઇન્ડસ્ટ્રીની અંદર પોતાનું નામ કેવી રીતે કરી શકો. અને હવે K2 BeAuTy BaaR international ઇન્સ્ટિટ્યૂટની ઓછા બજેટની અંદર તમને ફ્રેન્ચાઇઝી મળવાની છે, જેની અંદર તમને ઘણું બધા અચીવમેન્ટો મળશે. અને આની અંદર આપ આપના સ્ટુડન્ટને ગવર્મેન્ટ અપ્રુવલ સર્ટિફિકેટ આપવાની ઓથોરિટી આપવામાં આવે છે. તમે તમારા સ્ટુડન્ટને એક સ્ટાન્ડર્ડ આપી શકો છો. હું એક વાત તમને શ્યોર કહું, ઘણા બધા ઇવેન્ટો કરતા હશે, ઘણા બધા સેમિનારો કરતા હશે અને ઘણી બધી લોકો, સાથી મિત્રો કે આર્ટિસ્ટો કે બ્રાન્ડિંગો કે સેલિબ્રિટી સાથે આપ સીઓ પીક પણ લેતા હશો, પણ એની અંદર આપણી વેલ્યુ શું, આપણી વેલ્યુ શું? આ આપને તોડવા માટેની વાત નથી. આપને જય Shri Krishna, Krishna beauty care Godhra, જય મહાદેવ, જય Shri Krishna. Krishna beauty care Godhra જે આપણી ફ્રેન્ચાઇઝી અપ્રુવલ છે ત્યાં, અને આપણી સાથે જોડાયા છે ઘણા સમયથી, એમની સાથે આપણે પ્રેઝન્ટ છે. અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક નાના એવા હૃદયની અંદર અમારા મનીષાબેન પણ જોડાયા છે. તો મારે આપને વાત આ કરવી છે કે કેટલા લોકોને ખબર છે કે કોસ્મેટિકની કઈ પ્રોડક્ટ આની અંદર પેક કરાય અને શું કરવા કરવી જોઈએ? આ સમજવા જેવો મુદ્દો આપની વચ્ચે એટલે મૂકવામાં આવે છે કે આપણને કસ્ટમરને કેવી રીતે અપ્લાય કરવું, કસ્ટમરને કેવી રીતે સમજાવવું એ નોલેજ છે. પ્રોડક્ટના ઇન્ગ્રીડિયન્ટ્સ કેટલા છે, કેવી રીતે હોય, એ પ્રોડક્ટ શું કામ કરે, કેવી રીતે કામ કરે અને આપણે પ્રોડક્ટ આપણા કસ્ટમરને રિઝલ્ટ કેવી રીતે આપે. માર્કેટની અંદર તો આડા ધૂળ ચાલે છે, રોજ નવી 10 કંપની ઊભી થાય છે અને રોજ નવી 10 કંપની બંધ થાય છે. આ તમને ખબર હોય તોય ભલે, ના ખબર હોય તોય ભલે, કારણ કે ગ્લોબલ જમાનો છે, ઇન્ડસ્ટ્રી મોટી થતી જાય છે અને ઇન્ડસ્ટ્રીની અંદર નાની પણ થતી જાય છે. પણ આપણે સમજવું પડશે, આપણે બ્રાન્ડિંગનું સમજવું પડશે. ખાલી એડવર્ટાઇઝિંગ જોઈ, માર્કેટિંગ જોઈ અને આ પ્રોડક્ટની વેલ્યુ ના કરાય. પ્રોડક્ટની વેલ્યુ ત્યારે કરાય કે પ્રોડક્ટની અંદર દમ શું છે, એ પ્રોડક્ટની અંદર લાયસન્સ કેટલા પ્રકારના છે. પણ અહીંયા સવાલ આવો છે કે આપણા ખુદ પાસે લાયસન્સ નથી, એટલે આપણને બીજાના લાયસન્સની પણ કોઈ વેલ્યુ નથી. પણ બ્યુટી ઇન્ડસ્ટ્રીના તમામ સાથી મિત્રને રિક્વેસ્ટ છે કે આપ આપની પાસે જે ટેલેન્ટ છે એનું પરફોર્મન્સ લાયસન્સ ચોક્કસ પ્રમાણે અચીવમેન્ટ કરો. આપ લીગલી એસોસિએશનમાં જોડાઓ, જ્યાં તમને તમારા બ્રાન્ડને, તમારા પાર્લરને, તમને પોતાને પ્રમોશન કરવા માટે શું ખૂટ છે, તમારામાં શું ખામી છે, તમારામાં શું તમારી પ્રોડક્ટ, તમારા પાર્લરની અંદર, સોરી શબ્દમાં માર પડ્યો છે, તમારામાં શું મિસ્ટેક છે, આને સમજવાનો કે આને સમજાવવાનો પ્રયત્ન કરે એ જ બેસ્ટ બ્રાન્ડ અને એ જ બેસ્ટ એસોસિએશન અને એ જ બેસ્ટ NGO. ખાલી આપણી ખોટી વાહવામાં જોડાઈ જાય એને મને એવું લાગે છે એ બેસ્ટ NGO ના કહેવાય કે બેસ્ટ એસોસિએશન ના કહેવાય. એ આપણા પાસેથી પૈસા લઈ લેવાનું કામ કરે, પણ જો આપણી મિસ્ટેકને આપણને સમજાવે અને આપણી મિસ્ટેકને સુધારીને એમની સાથે ચાલવાનું નક્કી કરે કે એમની સાથે ચલાવે, this is best brand. Business ત્યારે થાય એક સફળ વ્યક્તિ સાથે જોડાવ. બિઝનેસ ત્યારે ના થાય કે ફલાણાની, બીજાની, ત્રીજાની, ચોથાની, પંચાણા આવા 100 પાર્લરની વાતો કરે અને આપ એ પાર્લર સાથે જોડાય.
અને આપણા પાર્લરને ક્યારેય પણ બ્રાન્ડ ના બનાવી શકો. ભલે આપ ઘરેથી હોય, અમે ઘરેથી જે પાર્લર ચલાવે છે એમની માટે લાયસન્સની સુવિધા કરી છે. અમારી પાસેનું જે લાયસન્સ છે એ લાયસન્સ તમને ઓનલાઈન વેરીફાઈ કરવાનું છૂટ છે. અમારું જે સર્ટિફિકેટ છે એ ઇન્ટરનેશનલ વેલિડ છે. અમારું જે સર્ટિફિકેટ છે 100% ગવર્મેન્ટ અપ્રુવલ છે. અમારું જે સર્ટિફિકેટ છે 100% કોપીરાઇટ કન્ટેન્ટ છે. અમારું જે સર્ટિફિકેટ છે this is brand છે. ના અમારા સર્ટિફિકેટની ડિઝાઇન કોઈ કોપી કરી શકે, ના અમારા સર્ટિફિકેટના કલર કોઈ કોપી કરી શકે, ના અમારા સર્ટિફિકેટના લખેલા કોઈ કન્ટેન્ટ કોપી કરી શકે. This is આટલા સર્ટિફિકેટના નિયમો છે, આટલા પ્રકારના લાયસન્સો છે. હવે આપણે એમ કહીએ લાયસન્સની જરૂર નથી, ટેલેન્ટની જરૂર છે. એ ટેલેન્ટ કરવાવાળા ટેલેન્ટમાં ટેલેન્ટમાં રહેશે. લાયસન્સની જરૂર ના હોય તો સાહેબ બોર્ડની એક્ઝામ કોઈ આપે જ નહીં અને એજ્યુકેશન કોઈ કરે જ નહીં. હું તો એવું કહું છું, ડાયરેક્ટ ભણવા જ માંડવાનું અને ડાયરેક્ટ કોલેજ બેસાડી દેવાનું. શું જરૂર છે બોર્ડના એક્ઝામની? પણ સાહેબ એવું ના હોય, એની પણ કંઈક વેલ્યુ હોય, એનું પણ કંઈક રિસ્પેક્ટ હોય અને લાયસન્સ વગરની દુનિયા ક્યાંક ને ક્યાંક અધૂરી હોય. હું આટલું કહું છું, આટલા બધા આર્ટિસ્ટો, આટલા બધા સેમિનારો, આટલા બધા ઇવેન્ટો, આટલા બધા આર્ટિસ્ટો, આટલા બધા ઇવેન્ટો, આટલા બધા સેમિનારો, આટલી બધી ઓર્ગેનાઇઝેશનો અને એની સાથે સાથે એટલા બધા NGO સસોટ જે એવું કે અમે દિલ્હી અપ્રુવલ, અમારું ઇન્ટરનેશનલ અપ્રુવલ, આટલા બધા મસ્ત અને બ્યુટીફુલ NGO. કેમ અત્યાર સુધીમાં એમની પાસે એક પ્રોડક્ટના ઇન્ગ્રીડિયન્ટ્સનું નોલેજ ના આવ્યું? ત્યાં એમનું નોલેજ કમી કેમ થઈ ગઈ? તો this is education કમી. આપણને એ ખબર છે કે પ્રાઇમર ફેસ ઉપર લગાવાય, પણ પ્રાઇમરમાં શું નખાય એ નથી ખબર. આપણને એ ખબર છે કે હું ઇન્ટરનેશનલ મેકઅપ આર્ટિસ્ટ છું, બેસ્ટ કામ છે, સારી વાત છે અને હોવું જ જોઈએ, પણ એ ઇન્ટરનેશનલ શબ્દ મોટો છે. પણ હું એમ કહું કે ફાઉન્ડેશનમાં વપરાતા પાવડરનું, લૂઝ પાવડરનું નામ શું છે એ તો નથી ખબર, તો ઇન્ટરનેશનલ કેમ ખબર પડી ગઈ? ઇન્ટરનેશનલમાં સાહેબ કેટલી કન્ટ્રી છે ને એને પહેલા સમજવી પડશે, પછી આપણે ઇન્ટરનેશનલ તરફ વળવું છે. ઇન્ડિયાની બહારની ટોટલી કન્ટ્રીને ઇન્ટરનેશનલ કહેવાય, ચાહે પાકિસ્તાન હોય, ચાહે નેપાલ હોય, ચાહે ચીન હોય, ચાહે શ્રીલંકા હોય, ચાહે મલેશિયા હોય. સાહેબ આ બધી કન્ટ્રીને ઇન્ટરનેશનલ કહેવાય. પણ ઇન્ટરનેશનલ જવા માટે હું તમને એક નાની એવી વાત શેર કરું કે તમારે આઉટ ઓફ કન્ટ્રી જવું હોય તો આઉટ ઓફ કન્ટ્રીમાં બિઝનેસ કરવા માટે 25થી 30 લાખ રૂપિયાનું તમારે ખર્ચો આવે અને એ પછી તમારે સાહેબ ત્યાં જઈને જોબ કરવી પડે. અને ઇન્ડિયાની અંદર તમને ABCD નો એ ના આવડતો હોય અને તમે એવું કહો છો કે મને બ્યુટી ઇન્ડસ્ટ્રીનું ઇન્ટરનેશનલ સર્ટિફિકેટ છે, કઈ કન્ટ્રીનું? સાહેબ, ઇન્ટરનેશનલ કેવાથી ઇન્ટરનેશનલ ના બને. ઇન્ટરનેશનલ જો ત્યાં જોબ કરવા જ આવી હોય તો 25 લાખનો ખર્ચો આવે, તો this is international certificate. સાહેબ, સર્ટિફિકેટને આપવા માટે જે ઓર્ગેનાઇઝેશન એને અપ્રુવલ લીધા હશે એને કોઈ ખર્ચા નહીં લાગતા હોય, એ હાવ મફતમાં જ થઈ જતું હશે. સાહેબ, એવું ના હોય. શ્રીલંકા લખવાથી શ્રીલંકાનું લાયસન્સ ના મળે, શ્રીલંકા લખવાથી શ્રીલંકાની બ્રાન્ડ ના બનીએ. એના માટે ત્યાંની સ્ટડી, ત્યાંનો જીએસટી, ત્યાંનો ટેક્સ, ત્યાંના અપ્રુવલ અને આપણી મહેનત, આ બધું સામેલ થાય તો શ્રીલંકાની બ્રાન્ડ બની શકે. ઘણા બધા લોકો અફવાઓ ફેલાવે કે એ તો અમે ચાહતા નથી કેટુને આમ મચડી નાખે. સાહેબ, આ મસાલો નથી, આ માવો નથી, આ મસાલો નથી કે આમ મચડી નાખો. This is global brand. K2 આજ પોતાનો આઈપીઓ લોન્ચ કરે છે. K2 NGO આજ ઇકોનોમી ઉપર, ગવર્મેન્ટ ઇકોનોમી ઉપર વર્ક કરી રહ્યું છે. એ ઇકોનોમી ક્ષેત્રની અંદર હજારો રોજગારો ઊભા કરી રહ્યું છે અને તમે એને એમ કહો છો કે અમે આમ મચડી નાખીએ. એ દાણાનો રસ નથી કાઢવાનો, આમ મચડી નાખીએ એટલે. પણ હું આ મારી તમને વેલ્યુ નથી બતાવતો, હું આપને બતાવું છું. જો K2 માર્કેટમાં ટકી શકે, જો K2 ₹1 રૂપિયામાં હેર કટીને હલ બલાવી નાખે દુનિયાને, તો સાહેબ તમે તો સિંહ જેવા છો અને તમારી સાથે સિંહ જેવા કાળજાનો આ બ્યુટિશિયન અને આપનો સાથી મિત્ર છે. હાવજની દીકરીઓ કમ ના હોય, એ તો ફાડી જ નાખે સમય આવે. એટલે હું ફરી આપને કહું છું, મારા કેવાથી તમે બ્રાન્ડ નથી બનતા, પણ તમારી પાસે જે ટેલેન્ટ છે એનો સદુપયોગ કરો. 100% તમે બ્રાન્ડ બનશો, 100% આગળ વધશો. બીજાના પાર્લરની વેલ્યુ કે બીજાના પાર્લરને હેઠું પાડવું એ આપણી કેટેગરી નથી, એ આપણું સંસ્કૃતિ નથી અને એ આપણો વારસો નથી. સાહેબ, સાથે ટીમ બનાવીને ચાલશું તો સાથે જીત લાગશે. હું ક્યારેય તમને એવું નહીં કીધું હોય કે મને આની સાથે હરીફાઈ કરવી છે. અને તમે આજથી નહીં, આપણી સંસ્થાને 12 વર્ષ થયા, આ 12 વર્ષના રેકોર્ડમાં તમે જોઈ લ્યો કે ક્યારેય પણ K2એ કોઈ પણ પાર્લરની હરીફાઈ નહીં કરી હોય. ઘણી બધી વખત મેસેજ આવે કે પાર્લરવાળો છે કે ડોક્ટર છે, તો ડોક્ટરને પાર્લર ઇન્ડસ્ટ્રીમાં આવવાનો કોઈ હક નથી. પહેલી વસ્તુ મારે આ સમજવી છે. બીજી વસ્તુ મારે આ સમજવી છે કે શું પાર્લરવાળા એટલે કઈ લોકલ મમાલિક છે? પાર્લરવાળાની કોઈ વેલ્યુ નથી? હા, હશે છંદ માર્કેટમાં, પણ સાહેબ એ પાર્લરવાળા નથી, એ સ્પા વાળા છે. સ્પા અને પાર્લરમાં બહુ બધો ડિફરન્સ છે. બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં અમારી ચાલતી અમારી દીકરીઓ, હું તમને હજી કહું છું, આ વાતને સમજવા જેવો મુદ્દો છે. જો એકતા નહીં કરો ને તો તમે ક્યારેય પણ માર્કેટમાં જઈને એવું કહેજો, શું તમે શું કરો છો, એટલે આપણે એમ કહીએ બ્યુટિશિયન, એટલે સામેવાળો આપણને સ્પાની કેટેગરીમાં ગણે છે. સાહેબ આ આપણી વેલ્યુ છે. અને આપણે એમ કહેવી ઇન્ટરનેશનલ, શું ઇન્ટરનેશનલ? માર્કેટમાં વેલ્યુ જોવો, ખાલી એમ કહો અમે પાર્લર ચલાવી છે, તો એની પાછળ બીજા ગોરખ ધંધાનું નામ ચડી જાય છે આપણી પાછળ. આ ન કરવું હોય તો એને બતાવવું પડે કે પાર્લર એટલે શું અને સ્પા એટલે શું. આપણી જંગ સ્પા હારે છે, આપણી જંગ અન્ય પાર્લરો સાથે નથી. આપણે પાર્લરો પાર્લરો કે સલૂન સલૂન કે પ્રોફેશનલ સલૂન હોય, નાનું સલૂન હોય, હોમ સર્વિસ આપતા હોય, આને ઝઘડો કરવાની જરૂર નથી. ઝઘડો બ્યુટી ઇન્ડસ્ટ્રી અને સ્પાને કરવાની જરૂર છે. સ્પાની અંદર ગોરખ ધંધા થાય છે, અમારા પાર્લરમાં નથી થતા. પણ છતાં બદનામ સ્પા નથી, બદનામ બ્યુટી ઇન્ડસ્ટ્રી છે. અને કોઈ નહીં સમજી શકે, કારણ કે એને સમજવા માટે, એને સમજવા માટે તમારે રિયલને સ્વીકારવું પડશે, સત્ય વાતોને સ્વીકારવી પડશે અને એક્સેપ્ટ કરવી પડશે. જો હું એમ કહું કે તમે બહુ સારા, બહુ સારા, તમારા કામમાં કંઈ ના હોય છતાંય હું તમારા વખાણ કરું તો તમને બહુ મારી વાતો ગમશે. પણ હું તમને એમ કહું ભાઈ તમારામાં મિસ્ટેક છે, તો હું તમને કવડવા દોરીશ. K2 એ હરેક ઇન્ડસ્ટ્રીને, હજી વાત કરું છું, માર્કેટની અંદર મારાથી પણ મોટા ધુનંધરો, મારાથી નહીં મોટા ધુનંધરો, મારાથી નહીં મોટા પૈસે ટકે, મારાથી નહીં મોટા એવા આર્ટિસ્ટો માર્કેટમાં છે. હું તો નાનું એવું આવું કહી શકાય, એક તળાવનું નાનું એવું ખાબોચિયું છે, પણ આ ખાબોચિયાથી સમુંદર ભરાય. ખાડીની અંદર ગમે એટલું પાણી હોય ને એમાં ખુશ્બુ ના આવે, પણ નાના નાના પાણી હોય ને એ હરેક વ્યક્તિની પ્યાસ, પેટની દિવ્ય પાણી વગર ન રહી શકે, એને બુઝાવી શકે, એની પ્યાસ બુઝાવી શકે. ખાડી પાસે અઢળક પાણી હોય એમાંથી પ્યાસ ન બુઝે. એવી રીતે K2 આ ઇન્ડસ્ટ્રીને 5800 પ્રોડક્ટ આપી છે. આ ઇન્ડસ્ટ્રીને K2 એ ઇન્ટરનેશનલ ગ્લોબલ માર્કેટમાં લાવ્યું છે. આ ઇન્ડસ્ટ્રીને K2 એ સૌ પ્રથમ ઇન્ડિયાની અંદર આઈપીઓ લોન્ચ કર્યો છે. આ ઇન્ડસ્ટ્રીએ માં K2 એ સૌ પ્રથમ બ્યુટી માટે પોતાની બેંક અપ્રુવલ કરી છે. આ ઇન્ડસ્ટ્રી માટે પોતાના પાર્લરને રિનોવેશન કરવા માટે K2 એ સૌ પ્રથમ લોનની શરૂઆત કરી છે. આ ઇન્ડસ્ટ્રીના બ્યુટિશિયનોને કોઈ સામે ઝૂકવું ન પડે એટલે લાયસન્સની શરૂઆત કરી છે. આ ઇન્ડસ્ટ્રીની અંદર પ્રોડક્ટની અંદર વપરાતા ઇન્ગ્રીડિયન્ટ્સ શું છે એનું નોલેજ આપવું પડે. આ ઇન્ડસ્ટ્રીને કમ્પોઝિશન શું છે એનું માહિતી K2 એ આપી છે. અને છતાંય લોકો એવું કહે છે કે આવું કરવાથી બ્રાન્ડ ના બને. અરે સાહેબ, મારે તમને સવાલ આટલો કરવો છે કે તમારા પાર્લરની અંદર કોઈ પણ કંપનીની પ્રોડક્ટ વાપરતા હોય, કોઈ પણ કંપનીની પ્રોડક્ટથી મને નથી, આ એક પ્રોડક્ટ વચ્ચે મારે તમને વાત કરવી છે. કોઈ પણ એક પ્રોડક્ટની જો તમે એનો મને જવાબ આપી દો તો હું આવું ચોક્કસ પ્રમાણે કહું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી હું બે હાથ જોડીને તમને વંદન કરવા માટે રેડી છું. હું બ્યુટિશિયનોની વાત કરું છું, હું આર્ટિસ્ટોની વાત કરું છું, હું સેમિનાર એક્સપોર્ટની વાત કરું છું, પણ ફક્ત બ્યુટી ઇન્ડસ્ટ્રીના લગતા તમામ આર્ટિસ્ટોની વાત કરું છું. મને આપનાથી કોઈ જેલિસ નથી, આપના વર્કથી કોઈ જેલિસ નથી, આપની ઇન્કમથી કોઈ જેલિસ નથી. મને ખાલી તકલીફ આટલી છે કે મારો એક રિયલ સવાલ છે અને એ સવાલ જો તમે બધા એવું કહેતા હોય પૂછો તો મારે આપને પૂછવો છે. ખાલી એક જ મારો સવાલ અને એનો જવાબ તમે આપવાનો છે. અને એ પણ મારો ખાલી 2 થી 3 શબ્દમાં સવાલ છે અને તમે એનો જવાબ આપી શકો છો. હું હજી પણ કહું છું, આપને નીચા નથી બતાવતો, આપના લાગણીને ઠેસ નથી પહોંચાડતા, પણ આપણે જે શીખીએ છીએ, આપણે જે કરીએ છીએ, આપણા શીખવામાં ક્યાં ચોરી થઈ જાય છે, આપણને કઈ માહિતીથી ચોરી રાખવામાં આવે છે, આપણને ક્યાં નોલેજથી દૂર કરવામાં આવે છે, એની વાત છે. આપના પાર્લરને માઇનસ કરવાની વાત નથી, આપણા હકને પાછો લાવવાની વાત છે, આપણા હક માટે લડવાની વાત છે. અને એના માટે K2 સદાય લડતો રહે છે અને લડતો રહેશે. આપ મારી સાથે જોડાવ તોય પણ ભલે, આપ મારા NGOની સાથે સફળ કરો તો પણ મળે, અને આપ સ્વતંત્ર એક બ્રાન્ડ બનો તો પણ ભલે. હું આટલું શ્યોર કહીશ, K2 સાથે જોડાશો તો this is માર્કેટની અંદર ગ્લોબલ અને ઇન્ટરનેશનલ માર્કેટ સુધી તમે પહોંચી શકશો. માર્કેટના અન્ય લોકો સુધી જોડાશો તો ફક્ત હરીફાઈ કરશો.
તો મારો આપને એક સવાલ છે, પૂછી શકું? જો બ્યુટી ઇન્ડસ્ટ્રીના સાથી મિત્ર રેડી હોય તો મારે એક નાનો એવો સવાલ પૂછવો છે અને એ આપણી લગતી પ્રોડક્ટ હોવી છે. તમે હા કહેશો તો જ હું આ સવાલ પૂછીશ અને એનો જવાબ આપવો ફરજિયાતમાં નથી, ખાલી સમજવાની વાતો છે. એક રિયલ વાત હું કહું છું, એ રિયલ વાત આ છે કે તમે સત્યને સ્વીકારો. જો આવડે છે તો યસ કરો, નથી આવડતું નો ના પાડો. સત્યને સ્વીકારશો, સત્યને સ્વીકારશો તો તમને 100% તમને માહિતી મળશે. ઘણા બધા સાથી મિત્રના મેસેજ આવ્યા. તો મારો સૌથી આસાન અને સવાલ છે, આ તો મારી પ્રોડક્ટ છે, આવી માર્કેટની અંદર ઘણી બધી પ્રોડક્ટો આવશે અને ઘણી બધી પ્રોડક્ટો માર્કેટમાં હશે. મારી પાસે મારી એકલાની પ્રોડક્ટ નથી, ઘણી બધી. મારે તમારા પાર્લરમાં કોઈ પણ વપરાતી એક પ્રોડક્ટ જે ફાસ્ટ વાપરતા હોય, જેને વધારે વાપરતા હોય, આવી કોઈ પણ એક પ્રોડક્ટ, આ એક પ્રોડક્ટનું કમ્પોઝિશન સમજવું છે. કમ્પોઝિશન સમજવું છે એટલે કે કમ્પોઝિશન એટલે શું એ મારે સમજવું છે. પ્રોડક્ટનું કમ્પોઝિશન તમને ક્યારેય નહીં વિચાર્યું હોય કે આ શું છે. આ એ સવાલ આપની સામે મૂકું છું. કોઈ પણ કંપનીની, કોઈ પણ બ્રાન્ડની, તમારા પાર્લરની અંદર તમે જે વધુ વાપરતા હોય એ પ્રોડક્ટને હાથમાં લો અને એ પ્રોડક્ટનું મને કમ્પોઝિશન આપો. બાકી તમે પૂછો, બ્યુટી ઇન્ડસ્ટ્રીની મારી કંપની, મારી ફેક્ટરીમાં 5800 પ્રકારની પ્રોડક્ટ બને છે. કોઈના પણ તમે કમ્પોઝિશન પૂછો, હું 5800 5800 કમ્પોઝિશન તમને આપવા માટે રેડી. આ 5800 5800 પ્રોડક્ટના ટ્રેડમાર્ક માટે રેડી, 5800 5800 પ્રોડક્ટને કોપીરાઇટ માટે રેડી, આ 5800 5800 પ્રોડક્ટની પેટર્ન માટે રેડી. તમે માંગો તમારે કયું લાયસન્સ જોઈએ છે, એક પણ લાયસન્સ જો મારી પાસે ન નીકળે તો હું તમારો ગુલામ બની જાઉં, આ બધું મૂકી દઉં અને હું તમારી સાથે તમારા આસિસ્ટન્ટ બનીને રહું. આ છે બ્રાન્ડ, આ છે રિયલ અનુભવ, આ છે મારી 30 વર્ષની જર્ની અને આ છે મારી જંગ કે હું તમને જે આપવા માંગુ છું, બની શકે મારી વાત કડવી છે, હું તમને જે આપવા માંગુ છું એ આપવા માંગુ છું કે મારી આ દીકરીઓ, આ બ્યુટી ઇન્ડસ્ટ્રીની જે કોઈ દીકરીઓ, મારા ભાઈઓ કાલ સવારે બહારની ફોરેન કંપનીઓ સામે ઝૂકે નહીં, એની સામે તડાકા સાથે જવાબ આપે.
પણ આવો સવાલ તમને ગુજરાતમાં કોઈ નથી પૂછતો, આવો સવાલ તમને ઇન્ડિયામાં કોઈ નથી પૂછતો. એટલે તમને એવું લાગે છે કે આવો સવાલ કે આવો જવાબ ક્યાંય મળતો નથી. પણ સાહેબ, આ જ ઇન્ડસ્ટ્રી છે, આ જ વર્ક છે. તમે ફોરેન જાઓ, ઇન્ટરનેશનલ જાઓ, તમે કોઈ પણ પ્રોડક્ટને વાપરશો ત્યારે સૌ પ્રથમ તમને ત્યાંના કસ્ટમરો એવું પૂછશે કે તમે જે ફેશિયલ કર્યું આની કમ્પોઝિશન શું છે? ત્યારે તમને ખબર જ નથી સાલી કમ્પોઝિશન એટલે હું, આ તો નવો શબ્દ માર્કેટમાં આવ્યો. આવી એક એક પ્રોડક્ટમાં 50-50 વેરિયન્સો છે અને આ ત્યારે એક પ્રોડક્ટ અપ્રુવલ થાય છે. સાહેબ, આ એક પ્રોડક્ટ બનાવવા માટે 6 મહિના આના લાયસન્સમાં દોડવું પડે છે, ત્યારે આનું અપ્રુવલ મળે છે. આના 25થી વધારે પ્રકારના લેબ રિપોર્ટો થાય છે, ત્યારે આ પ્રોડક્ટ માર્કેટમાં વેચી શકો છો. આપણને સાલી એ ખબર જ નથી. આપણને તો એ નથી ખબર કે પાર્લર ચલાવવા માટે લાયસન્સ જોઈએ કે સર્ટિફિકેટ જોઈએ. અરે એ છોડો, હું તો એ કહું છું કે સર્ટિફિકેટ કોને કહેવાય, લાયસન્સ કોને કહેવાય, કોપીરાઇટ કન્ટેન્ટ કોને કહેવાય, એસોસિએશન સર્ટિફિકેટ કોને કહેવાય, સાલી ખબર જ નથી. કોઈ એમ કીધું આ ગવર્મેન્ટ એટલે માની લીધું, કોઈ એમ કીધું આ કોપીરાઇટ એટલે માની લીધું, પોતાને કઈ નથી ખબર. અને આપણે ગમે ત્યારે પૂછશું ને બધી જ ખબર છે. આપણે એમ કહીએ આ શું છે એટલે આમ આમ કરશે. હા, આનો સવાલ છે, શું કરે આમાં, હાલો બોલો, એ બીજાને ફોન કરશે. એટલે આ હું તમને એટલે કહું છું, સચોટ માહિતી રાખો, તમે 100% આગળ વધશો. K2 આવા ઘણા બધા મુદ્દાઓ ઉપર કામ કરી રહ્યું છે. K2 beauty industry માટે પોતાની બેંક લાવી રહ્યું છે. જે લોકોને પાર્લર ચાલે છે તેમને ટૂંક સમયમાં ઘણી બધી રિનોવેશન કરવા માટેની લોનો મળવાની છે અને એ પણ ફક્ત 1%. એની સાથે સાથે K2 આપના દરેક તમામ પાર્લરોને ડિજિટલ પ્લેટફોર્મ પૂરું પાડવા જઈ રહ્યું છે. તમારા પાર્લરની સચોટ માહિતી, તમારા પાર્લરની સચોટ માહિતી તમે ટોટલી ઓનલાઈન લાવી શકો છો ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં. તમારી પોતાની મિની વેબસાઇટ, તમારી પોતાનું પ્લેટફોર્મ, જેની અંદર તમારું સોશિયલ મીડિયા હશે, જેની અંદર તમારું ઇન્સ્ટાગ્રામ હશે, જેની અંદર તમારું વોટ્સઅપ હશે, જેની અંદર તમારા પાર્લરમાં થતી ટ્રીટમેન્ટો હશે, જેની અંદર તમારા પાર્લરમાં ચાલતી ઓફરો હશે, જેની અંદર તમારા પાર્લરનું નામ હશે, જેની અંદર તમારા પાર્લરનું લોકેશન હશે અને જેની અંદર તમારા પાર્લરની અંદર ચાલતા ઓનલાઈન પેમેન્ટનો તમારા બેંક સાથે સીધો કનેક્ટ હશે. અને જેની અંદર અત્યારે સૌથી મોટો ક્રેઝ છે કે એપોઇન્ટમેન્ટ, આ એપોઇન્ટમેન્ટ સિસ્ટમ આખી આપેલી છે. અને સૌથી મહત્વનો વાત કરું કે જેની અંદર તમારા કસ્ટમર સીધે સીધા રિવ્યુ કે ફીડબેક તમને આપી શકશે. આવું આખું પ્લેટફોર્મ બનાવવાનું અને આખા પ્લેટફોર્મને આગળ લાવવા માટેનો ખર્ચો ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં K2 લાવી રહ્યું છે. અને આવા તમામ બિઝનેસોને આવા તમામ બિઝનેસોને 150 રૂપિયામાં ડિજિટલ માધ્યમ ઉપર લાવશે અને તમામની હેલ્પ કરશે. આ છે K2ની જંગ, આ છે K2ની લડાઈ. તો હવે માર્કેટની અંદર ફરી K2એ ફ્રેન્ચાઇઝીની શરૂઆત કરી છે. K2એ ઘણી બધી પ્રોડક્ટો હમણાં લાવશે અને જેમની પાસે સર્ટિફિકેટ નથી, જેમની પાસે લાયસન્સ નથી, આવા તમામ બ્યુટિશિયનો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. તમામ સાથી મિત્રને ઇન્ટરનેશનલ લાયસન્સ આપવામાં આવશે, સર્ટિફિકેટ આપવામાં આવશે અને પોતાના પાર્લરને આગળ વધવા માટે અપ્રુવલ અપાશે અને એની સાથે સાથે આપ એક બ્રાન્ડ બની શકો અને આપના ટેલેન્ટ પ્રમાણે તમને આગળ લાવવાનો મોકો કરીશું અમે. તોય છતાં મારી ઘણી બધી વાતોથી આપણને દુઃખ લાગ્યું હોય તો બે હાથ જોડી મસ્તક નમાવું છું કે સોરી, એવો કોઈ મારો ટાર્ગેટ નથી. ફક્ત મારો ટાર્ગેટ આટલો જ હતો કે હું આપને વધુથી વધુ આગળ લાવું. તો ફરી મળીશું. જય હિન્દ, વંદે માતરમ.